નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલયનું ધોરણ 10નું 100% પરિણામ આવ્યું. 279 વિદ્યાર્થિનીઓએ પરીક્ષા આપી, તમામ પાસ થઈ. A1 ગ્રેડમાં 50 અને A2માં 80 વિદ્યાર્થિનીઓ પાસ થઈ. gujarat બોર્ડના ધોરણ 10ના વિદ્યાર્થીઓના પરિણામની પ્રતીક્ષાનો આજે અંત આવ્યો છે. આજે gujarat બોર્ડ દ્વારા દેવાયેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ 82.56% જાહેર થયું છે. કચ્છનું 85.31% પરિણામ આવ્યું છે. ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલયની વાત કરીએ તો 100% પરિણામ આવ્યું છે, જેમાં 279 વિદ્યાર્થિનીઓએ પરીક્ષા આપી હતી, જે તમામે તમામ 100% પાસ થઈ ગઈ છે. જેમાં A1 ગ્રેડમાં 50 અને A2 ગ્રેડમાં 80 વિદ્યાર્થિનીઓ પાસ થઈ છે અને બાકીની કોઈપણ વિદ્યાર્થીઓને 50%થી ઓછા માર્ક્સ આવ્યા નથી. આટલા સારા પરિણામને કારણે સમગ્ર વિદ્યાલયમાં આનંદનો માહોલ છવાયેલો રહ્યો હતો. ટ્રસ્ટીઓ અને આચાર્ય તેમજ શિક્ષકોમાં પણ ખુશી જોવા મળી હતી. વિદ્યાર્થિનીઓ પણ ખુશખુશાલ હતી. સમગ્ર પરિણામ બાબતે આચાર્ય સુહાસબેન તન્નાએ જણાવ્યું કે
ખૂબ જ સરસ રિઝલ્ટ આવ્યું છે. સમગ્ર gujarat રાજ્યનું સારું રિઝલ્ટ છે, કચ્છનું પણ ખૂબ સારું રિઝલ્ટ છે અને માતૃછાયાનું તો હંમેશની જેમ ડંકો વગાડ્યો જ છે. હંમેશની જેમ ખૂબ સારું રિઝલ્ટ છે. આટલા વર્ષોમાં સૌથી સારું રિઝલ્ટ છે. માતૃછાયામાં 249 દીકરીઓએ ધોરણ 10માં પરીક્ષામાં બેઠા હતા. અમારું 249 દીકરીઓ અમારી પાસ થઈ છે, એટલે અમે 100% પરિણામ પ્રાપ્ત કર્યું છે 10મા ધોરણમાં. અને એનામાંથી અમારે 50 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે અને 80 જેટલા વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે અને 50%થી ઓછા કોઈને માર્ક્સ નથી, બધાને 50% ઉપર માર્ક્સ છે. નાપાસમાં અમારા કોઈ નથી, એટલે અમારા માટે ખૂબ જ ગૌરવ છે, આનંદ છે. અમે અમારા દીકરીઓએ તો ખૂબ સરસ મહેનત કરી જ છે, પણ એની સાથે સાથે અમારા શિક્ષક મિત્રોએ જે મહેનત કરાવી છે એનું આ સરસ પરિણામ મળ્યું છે. પ્રાથમિક શાળાથી અમારા બાળકો પ્રાથમિક વિભાગમાં અમારા ઢીંગલી ઘરમાં અમારા બાળકો તૈયાર થઈને આવે છે, એટલે ઢીંગલીગરના પ્રાથમિક વિભાગના બંને આચાર્ય બહેનો એ પણ ખૂબ સરસ આ દીકરીઓ પાછળ મહેનત કરી છે. અમારા માધ્યમિકના શિક્ષક મિત્રો, એમના ગુરુજનોએ પણ ખૂબ સરસ મહેનત લીધી છે. અને ખાસ અહીંયા કહીશ કે અમારા સંસ્થાના માનદ મંત્રી શ્રી મુકેશભાઈ શાહ સાહેબ અને સમગ્ર ટ્રસ્ટી મંડળે આ સારા પરિણામ માટે અમને હંમેશા પ્રોત્સાહિત કર્યા છે. દીકરીઓને કોઈ તકલીફ ન પડે એના માટે સતત ચિંતા સેવી છે, સતત અમારી સાથે જોડાયેલા રહ્યા છે. એટલે આ પરિણામ એ સૌના શુભાશીષો અને સૌની મહેનતનું પરિણામ છે અને ખાસ મારા સંસ્થાના વડીલોનો હું અહીં આભાર વ્યક્ત કરું છું. એની સાથે સાથે kutch જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી સંજયભાઈ સાહેબ પરમાર સાહેબે સતત અમને પ્રોત્સાહિત કર્યા છે, માર્ગદર્શન આપ્યું છે સારું પરિણામ લાવવા માટે. એટલે kutch do ટીમનો પણ હું અહીંથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાહેબનો, સંજય સાહેબનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા સંસ્થાના સર્વે વડીલોનો, બધાનો ખૂબ જ આભાર અંત વ્યક્ત કરું છું. ખૂબ આનંદ ને ખુશી છે. આ ઓનલાઈન રિઝલ્ટના કારણે શાળામાં બાળકો આજે રિઝલ્ટના દિવસે ઓછા દેખાતા હોય છે, પણ A1 વિદ્યાર્થીઓ શાળામાં હતા એટલે 50 દીકરીઓને એમના વાલીઓ, એટલે જાણે શાળામાં મેળો ભરાયો હોય એવું વાતાવરણ અહીંયા સર્જાયું છે અને સૌના હૃદય, દીકરીઓના હૃદય ખૂબ ખુશીથી ખીલી ઉઠ્યા છે.
આ સંસ્થાના સ્થાપક અને મુખ્ય ટ્રસ્ટી એવા નલિનીબેન શાહે પ્રતિભાવ આપતા કહ્યું કે,
આજે અમારો આનંદ સાચા અર્થમાં હેલે ચડ્યો છે, કેમ કે તમામ દીકરીઓ પાસ થાય અને તેમાં પણ પાછા એ ગ્રેડની અંદર આટલી વિશાળ સંખ્યામાં 50-50 દીકરીઓ સ્થાન પ્રાપ્ત કરે એ ખરેખર માતૃછાયા માટે બહુ જ ગૌરવ અને આનંદની લાગણી છે. અને એના માટે જે સિંચન થાય છે અમારું પ્રાઇમરી અને એના કરતાં પણ ઢીંગલીઘર, નાના બાળકોના ઘડતરમાં પાયો એટલો મજબૂત પડે એ અમારા તમામ જે કોઈ છે, અમારા માણેકલાલભાઈથી હું વાત કરું તો માણેકલાલભાઈ ઢીંગલીઘર અને પ્રાઇમરી વિભાગને જેમ જેમ વિકસતા ગયા તેમ તેમ દીકરીઓ વધુ ને વધુ દરેક ક્ષેત્રમાં અને અભ્યાસમાં તો ખાસ એનો વિકાસ થયો.
એનો વિકાસ થયો.
અને અત્યારે અમારા જે આચાર્ય છે સુહાસબેન, એ તો એટલા બધા કાર્યદક્ષ છે, એટલા શક્તિ સંપન્ન છે અને એમની પાસે જે વિચારધારાઓ છે નવું નવું લઈ આવવાની અને એ દરેક ક્ષેત્રમાં જે કંઈ કામ કરે છે એને જોઈને છાતી અમારી ગજગજ ફૂલે છે. આ દીકરીઓના વાલીઓ પણ એટલા જ રસાન્વિત છે. ઢીંગલીગઢથી જ વાલીઓને અમારા સાથે જે તાલ મળે છે એને કારણે દરેક પ્રકાર આ માતૃછાયા અમારી છે અને એને કારણે જ અમારું બળ દ્વિગુણિત ત્રિગુણિત વધતું જાય છે. અને અમારા જે મેનેજિંગ ટ્રસ્ટી છે મુકેશભાઈ, ભાગ્યવતીબેન બાબુભાઈનો ઉલ્લેખ તો બધાને હૈયે હોઠે છે જ. માણેકલાલભાઈ પણ જેણે ખૂબ કામ કર્યું છે ને એના આશીર્વાદ અમારા બધા ઉપર વરસી રહ્યા છે.
એ રીતે માતૃછાયા કન્યા વિદ્યાલયનું 100% પરિણામ આવતા વાલીઓ અને વિદ્યાર્થિનીઓમાં આનંદ છવાયો છે.
હું ગોર રાધિકા દીપેનભાઈ ભુજમાંથી જ છું. 10મામાં બોર્ડના રિઝલ્ટમાં 96.66 percentage અને 99.86 PR મેળવેલ છે. Science with A group, computer engineering.
નમસ્તે, હું ઈરા ગણાત્રા અને હું ભુજથી આવું છું.
અને 10મા ધોરણમાં આજે પરિણામ આવ્યું છે, એમાં મને 93.16% આવ્યા છે અને 98.55 પીઆર આવ્યા છે. અને જે પાછળ હું મારા શાળાના આચાર્ય તેમજ શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમને અમને ખૂબ સાથ સહકાર આપ્યો અને અમારી પાછળ ખૂબ જ મહેનત કરી, જેને કારણે અમારું આવું સુંદર પરિણામ આવી શક્યું છે.
નમસ્તે, હું હર્ષી લીંબાણી માતૃછાયા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની છું. એસએસસી બોર્ડમાં મેં 93.50% અને 98.78 પીઆર સાથે એસએસસી બોર્ડ ક્લિયર કર્યું છે. આમ આ દરેક આવી મારી પ્રગતિ માટે મારા શાળાના શિક્ષક મિત્રો, ટ્રસ્ટીશ્રીઓ, આચાર્યો તેમજ હું દરેકનો આ ખૂબ જ આભાર માનું છું.
નમસ્તે, હું જાડેજા નંદનીબા. મેં બોર્ડના પરિણામમાં 91.83% અને 97.71 પર્સન્ટેજથી એસએસસી પાસ કર્યું છે અને આના માટે અમારા ગુરુજનો અને અમારા આચાર્યો દરેકનો હું ખૂબ આભાર માનું છું કે તેમણે અમને ખૂબ સાથ સહકાર આપ્યો, જેના કારણે આ ઉચ્ચ પરિણામ આવી શક્યું છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.